પાટણ તાલુકાના કુંણખેર ગામે આવેલ ચૂડેલ માતાનું ધામ સમગ્ર પાટણ જિલ્લામાં શ્રદ્ધા અને ભક્તિનું અનેરો મહત્ત્વ ધરાવે છે એક લોકવાયકા મુજબ કુણખેર ગામે આજથી બસો પચાસ વર્ષ પહેલાં માતાજી પ્રીત યોનીમાંથી દેવી તરીકે પૂજાવા લાગ્યા હતા જેથી સરપંચ રાયચંદદાસ પટેલે ગામની આથમણી દિશામાં વરખડીના ઝાડ નીચે ચૂડેલ માતાની પાંચ ઈંટોની એક ડેરી બનાવી હતી દિવસે ને દિવસે ગામ લોકોની આસ્થા વધતી ગઈ ચૂડેલ માતા સામે વંદન કરનારની મનોકામના સાકાર થઈ ગઈ અને આમ લોકમુખે ચૂડેલ માતાના પડચા ગવાવા લાગ્યા આ રીતે આ ધામનો મહિમા વધતો ગયો કોણઘેર ગામે વિક્રમ સંવત બે હજાર સુડતાલીસમાં એટલે કે વર્ષ ઓગણીસો ને એકાણું માં ચૂડેલ માતાનું નવું મંદિર બનાવવામાં આવ્યું હતું જેમાં માતાની અખંડ જ્યોતના રૂપમાં સ્થાપના કરવામાં આવી હતી માતાજી અત્યારે બધાની મનોકામના પૂરી કરે છે અને અહીંયા તો બધા યાત્રાળુ આવે છે અને અહીંયા જ્યોત પૂજાય છે માતાજીનું બીજું કોઈ સ્વરૂપ આપવામાં આવ્યું નથી કે મૂર્તિ નથી સીધી જ્યોત જ પૂજાય છે અને માતાજી બધાના કામ અહીંયા કરે છે અને હજારો માણસ અહીંયા આવે છે ચુડેલ માતાના મંદિરમાં ક્યારે અંધશ્રદ્ધાને પ્રોત્સાહન અપાતું નથી લોકો ગેરમાર્ગે દોરાય તેવા વિધિ વિધાન પણ નથી થતા રાજ્યભરમાંથી આવતા ভক্তોમાં રવિવારે માના દર્શન કરવાનો મહિમા રહેલો છે. અમે દર રવિવારે ચુડેલ માના દર્શન કરવા આવીએ છીએ. અમને માતાજી પર પૂરેપૂરો ભરોસો છે એ અમારી બધાની મનોકામના પૂર્ણ કરે છે. માતાજી પાસે જે માંગે છે પૂરું માતાજી આપે છે. અમારી આશા સંપૂર્ણ પૂરી કરે છે. માતાનું આ સ્થાનક સુંદર ચુંદડીઓથી સુશોભિત છે. આ તમામ ચુંદડીઓ ભક્તો દ્વારા ચડાવવામાં આવી છે. તે આસ્થાભેર ચુંદડી શ્રીફળ સાકર અને પેંડાનો પ્રસાદ ધરાવે છે માતાજીના વરખડીના ઝાડ પર બાધા માનતા પૂરી થતા શ્રદ્ધાળુઓ ચુંદડી બાંધે છે ઉપરાંત બાધાના ગરબા પણ અહીં રાખવામાં આવે છે દર રવિવારે હજારો લોકો અહીંયા આવે છે અને માતા તેમની મનોકામના પૂરી કરે છે કોર્ટમાં પણ ચુકાદો નથી થતો એવો અહીંયા હાઈકોર્ટ ઓફ ગુણગેરમાં ચુકાદો થાય છે અને માતાથી ધન્યતા અનુભવીએ છે અને અમને ખૂબ આશીર્વાદ મળે છે સમગ્ર કુણઘેર ગામના લોકો ચુડાયેલ માતાને ગામની દેવી તરીકે પૂજે છે ચુડાયેલ ધામ મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને કોઈ તકલીફ કે અસુવિધા ન પડે તેની પણ વિશેષ કાળજી રાખવામાં આવે છે પીવાના મિનરલ પાણીથી માંડીને નજીવા દરે ભોજનની પણ ખાસ વ્યવસ્થા મંદિરમાં કરવામાં આવે છે ઉપરાંત રાજ્યભરમાંથી આવતા શ્રદ્ધાળુઓ માટે રહેવાની પણ સુવિધા છે આ તમામ વ્યવસ્થામાં ગામ લોકો પણ એટલો જ સહકાર આપે છે ચૂડાયેલ માતાના સ્થાનકમાં ધનિક ગરીબ સ્ત્રી પુરુષ કોઈ જાતના ભેદભાવ નથી કરાતા સૌ ભક્તો આસ્થાથી માના દર્શન કરે છે અને તેમની કૃપા પ્રાપ્ત કરે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ પાટણ